લોકસભા ચૂંટણી પહેલા ગતરોજ રવિવારે રાજસ્થાન કોંગ્રેસના ઘણા વરિષ્ઠ નેતાઓ ભાજપમાં જોડાયા હતા. મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને પ્રદેશ અધ્યક્ષ સીપી જોશીની હાજરીમાં પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલા કાર્યક્રમમાં બે પૂર્વ મંત્રીઓ સહિત અડધો ડઝનથી વધુ નેતાઓ ભાજપમાં જોડાયા હતા, જેમાં ગેહલોતના નજીકના સાથી અને પૂર્વ કૃષિ મંત્રી લાલચંદ કટારિયા, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી રાજેન્દ્ર યાદવ, નાગૌરના શક્તિશાળી જાટ નેતા અને પૂર્વ ધારાસભ્ય રેચપાલ મિર્ધા અને વિજયપાલ મિર્ધાનો સમાવેશ થાય છે. તો પાયલોટના નજીકના ગણાતા પૂર્વ સાંસદ ખિલાડી લાલ બૈરવા પણ આ યાદીમાં છે. તો કુલ પચીસ લોકો ભાજપમાં જોડાયા છે, જેમાં નિવૃત્ત બ્યુરોક્રેટ્સ પણ સામેલ છે. તો આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કહ્યું હતું કે તેમની સરકાર દર છ મહિને જનતાને તેમના કામનો જવાબ આપશે. વધુમાં તેમણે અશોક ગેહલોતને પડકાર ફેંક્યો અને તે જણાવે છે કે તેમણે કરેલા વચનો પૂરા કર્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે મુખ્યમંત્રી ભજનલાલ શર્મા દ્વારા પાર્ટીમાં જોડાયેલા તમામ નેતાઓનું સ્વાગત કરાયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.